અમરેલી જિલ્લાના જાફરાબાદ બંદરે આજે દરિયામાં રહેલી બોટો જે તંત્ર જાફરાબાદની બોટ દ્વારા કાઠે લાવવામાં આવી છે જાફરાબાદ બંદરની તમામ બોટો સાતસો બોટો છે તેમાંથી ફક્ત બે જાફરાબાદ ખારવા સમાજની અને શિયાળ બેટની બે બોટના એન્જિન બંધ પડેલા હતા તેમને જાફરાબાદથી ત્રેવીસ કે ચોવીસનો તેમણે જાફરાબાદથી ત્રેવીસ કે ચોવીસ નોટિકલ દૂર હતી તેને કોસ્ટગાર્ડ જીવના જોખમે ઊંચા મોજા ઉછળતા હતા ત્યાં જઈને બોટને પરત લાવવામાં આવી છે જાફરાબાદ બંદરની ત્રણ બોટો ડૂબી ગઈ છે અને અગિયાર માણસો હજુ લાપતા છે ત્યારે કોસ્ટગાર્ડ જે આ વખતે સહકાર આપ્યો છે અને બીજા સરકારી તંત્ર દ્વારા સહકાર મળ્યો છે તેના બદલ માછીમારોએ આભાર વ્યક્ત કર્યો હતો

જાફરાવતથી ખારવા સમાનની છ બોટ એને રેસ્ક્યુ કરવા માટે જઈ અને બંદરથી ત્રેવીસ ચોવીસ નોટિકલ માઇલ સુધી પહોંચી પવનને મોજાને હોવા છતાં પણ જાનની જોખમે જઈ અને આ બોટોને રેસ્ક્યુ કરી બાંધી અને ત્યાં લઈને આવ્યા છે અને બે બંને બોટોની અંદર આઠે આઠ ચાર આઠ આઠ ખલાસી છે આ તમામ સલામત છે અને બાકીની બે બોટો પણ જે બાંધ હતી એની અંદર નવ એકમાં નવ ને એકમાં દસ ખલાસી હતા આ પણ સલામત છે હવે હાલમાં જાફરાવત બંદરની એક પણ માણસોવાળી બોટ એક પણ નથી રહેલી એક ખાલી બોટ દરિયાની અંદર છે ફક્ત અમને નુકસાન એ છે કે જે ત્રણ બોટો દરિયાની અંદર ડૂબી ગઈ છે એમાં અગિયાર માણસો અત્યારે લાપતા છે એનો કોઈ પત્તો મળેલો નથી ભગવાન કરે અને આ માણસો પણ અમને જીવંત મળી જાય એવી અમારી કોશિશ છે હાલમાં પણ કોસ્ટગાર્ડ ત્યાં તપાસ કરી રહી છે તો કોસ્ટગાર્ડે આ વખતે સહકાર આપ્યો તંત્રએ સહકાર આપ્યો મરીન પોલીસ સ્ટેશને કોસ્ટગાર્ડે અને કલેક્ટર સાહેબ એસપી સાહેબ ડેપ્યુટી કલેક્ટર સાહેબ અમારા ફિશરીઝ કમિશનર સાહેબ તમામે અમને સતત સંપર્કમાં આવી રાત દિવસ સુધીમાં અને આમાં સહકાર આપ્યો છે તો આ તકે માછીમાર સમાજ સુધી હું એમનો પર આભાર માનું છું કે આવા સમયે એમને ઉપયોગી થયા ને અમારા મા ભાઈઓ સારી રીતે સારી પેટે ઘર સુધી પહોંચી ગયા છે હવે અમારી તકલીફે એક સરકારશ્રીને વિનંતી છે કે આપ જોઈ રહ્યા છો કે આ જેટી ઉપર દસ દસ બાર બાર બોટોના થપ્પા લાગેલા છે તો વહેલી તકે અમારી જટ્ટી મંજૂર થાય એવી સરકાર સરકારશ્રીને વિનંતી છે જેડીસી ન્યૂઝ સાથે કાળુશા કનોજિયા જાફરાબાદ